ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રો, કેમ છે? મજામાં? તો મજામાં જશો. તો આપણા એક નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે જો માતાજીના કામી માયાના દર્શન કરવા જવાનું છે. આગળ મળીએ. આપણે બીજા યુટ્યુબર બી આવવાના છે ને, તો બ્લોગમાં તમને દેખાડી.
મોત ગયા છે.
હે નારી ને, રામ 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 રામ.
રામ રામ રામ.
હવે bullet bullet ને જેમાં આવટે હે ને.
ઈતા ઘટે જ તું ભૂલે ગયો, ભૂલે ગયો.
તો ભાઈ પહોંચી ગયા છે આપણે કામઈ માના મંદિરે અને સૌથી પહેલાં તમને છે ને કામઈ માના દર્શન કરાવી દઈએ અને પછી હું તમને મારું ઇન્ટરવ્યુ બધું વગેરે આગળ જણાવું. તો પહેલાં છે ને કામઈ માતાજીના દર્શન કરાવીએ. અને પૂનાભાઈને અહીંયા જો બેઠા છે, છોકરા ઓલી બાજુ બધા રમે છે. આગળનું બધું પછી તમને બતાવીએ. પહેલાં આપણે છે ને કામઈ માના દર્શન કરાવીએ.
એકડો ઉતારે ને એકડો એકડો.
એ રહ્યો ભાઈ ભાઈ, હા ક્યાં ભાઈ ગયો? હા ઊભો તારે
જો આ નાનો છોકરો ઇન્ડોરામ બેસી ગયું છે. ભાઈ નાના છોકરાને છે એટલે રેવા દે, આમાં ભાંગતોડ કરી તું.
અહીંયા આવ, આમાં બાજુમાં આવતો રે.
બાજુમાં નાના છોકરાને છે, ભટકી ગયો છે. જો આમ દેખાય છે દોસ્ત. તમારી વાડી કઈ બાજુ આવી? હાલો હાલો, ઉતરો હેઠા, ઉતરો હેઠા ઉતરો.
દસ રૂપિયા
કરાવવાની જરૂર છે
દહમાં આટલું છે બસ ભાઈ.
દસ માં પછી લડી ના લેવાનું. હજી હજી પણ
હા, આ નાના છોકરા હાટું રેવા નહીં દે. જો તો આવા ફૂગી આવે ને. ઓ મોટા ભાઈ, ડ્રાઇવિંગ આવે તમારે.
એ ડ્રાઇવિંગ શીખીએ છે.
દહમાં દહમાં લડી ન લેવાનો હોય પછી.
બે હો ને
હે
ભાઈ, આને કઈ કયો તા?
રેવા દે રેવા દે, છોકરા નીચે તમે ક્યાં
હાલો હાલો ભાઈ, માણસ હાટું છે આ બધા.
હા, પછી કઈ શરમ કરો.
ઠોકી પડ્યા છે?
આ માણસ હાટું બનાવ્યા છે. તમે સડી બેહો તો
હા, લડી લેવું
આ મારા સીન ના લેતા બસ થઈ જાય ભાઈ, દેખી જાય.
દસ રૂપિયા એક કુમરજ ભાઈ.
એક કમરા દસ રૂપિયા મેં કોઈ ક્યાં. હાલો
તો આ
હાલો
ચાલુ કરો.
મોંઘવારી મારી.
દસ ભેગા
હાલો હાલો પૂરું.
દસ એમ ન હોય. દસ ભેગા કેમ થાય તમને ખબર?
દેવા હાર માતા નથી તમે બે.
તમને ખબર છે? હાલો દસ રૂપિયા.
દસ માં કેમ ભેગા થાય?
હાલો વાંધો નહીં, એક હવે એક જ છેલ્લો લાસ્ટ જ.
દસ ઘુમરા તો ને દસ માં.
ચાર ગુમરા તો હોવા જ જોઈએ.
આ દસ કિલાની કેપેસિટી છે ના, જોઈ લે, પાંચ પાંચ મણ હોય.
હા, બે ગુમરામાં કઈ ન હતા, બે ગુમરા.
પાંચ રૂપિયા ને ગુમરો, પાંચ રૂપિયા નો.
હે હા, કે તને લડી લઈશ.
હાલો હાલો, આ મોબાઈલ.
જો ઓલો છોકરો મારા મામા મામાના ગામનો છે,
હા ભલે, કઈ વાંધો નહીં, જાઓ હાલો,
એમાં મને સબસ્ક્રાઇબ કરશે જોજે. ફાઇનલ Puna Gadhavi vlog, નાની દુનિયા મોટી દુનિયા નાનું ના.
ભલે કરે, અનસબસ્ક્રાઇબ કરી નાખજે ભાઈ.
અનસબસ્ક્રાઇબ ન કરતો
આ ઓલા ઓલા આ ધમુ પલક vlog જેવો નથી, આ ધમુ જેવો નથી લાગતો.
પલક પલક ની વધારે દાઢી કરાવી નાખે ને તો
હે, અને ધમુ જોયો ને તે ભાઈ આ કમેન્ટ કરીને કહેજો, આ ભાઈ છે એ ધમુ જેવો નથી લાગતો.
બસ
પલક પલક કરાવી નાખે ને એટલે પલક.
ઓલા પલક ને કરવા ધમુ.
હા વળી તમે આવી ગયા દસ રૂપિયામાં.
તો દઈને આવી જાવ ને. ઓ છોટું અહીંયા તો
ક્યાં ગામથી આવો?
માંજા.
માંજાથી.
મજાનો મારો મોહારના ગામનો છે.
હા ભાઈ, આ પૂનાભાઈ મોહાર ગામનો હવે મોહારને હમણાં ચક્રે ચડાવે.
હા હા, ચકરી ચડાવે. હાલો ફેરવજે ભાઈ.
હાલો, કેમ જાઉં?
વીસ રૂપિયા, વીસ રૂપિયા.
વીસ રૂપિયાની રોકડી લાલ. હા બર કરો ભાઈ જરીક, પછી વીસ રૂપિયા મારે
બસ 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 ને.
બસ બસ ને, ઓકે.
હા હાલો
ના ના, હજી હજી બે હતા.
હજી એક તારા મામાના ગામનો છોકરો વસ્તી કરે તો ઊંધો આટો. હવે ઘણું ઘણું.
બસ. હાલો તો હવે ફાઇનલ આપણે માતાજીના દર્શન કરી લીધા છે ને. જો હવે આવા નબળા માણસો નીકળી રહ્યા છે જો vlog બનાવવા, તો એને આગળ લઈ જઈ. અને હવે આપણે દર્શન ફાઇનલ કરી લીધા છે. માતાજી મંદિર છે પછી દેખાય છે, દર્શન કરી લીધા છે અને હવે આપણે નીકળીએ. ઓકે, મળીએ આગળ.
હા, હાક હાક હાંકવા હાટું તો લીધી છે, હાંકવા હાટું જ લીધી છે. જઈને હરખ પદુડો માથે બે આંગરા.